હેલો, નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણી ચેનલને subscribe કરી લેજો. આપણે આજે લઈ આવ્યા છે tractor માટેની એસેસરી, સાઉન્ડ સિસ્ટમ. આપ જોઈ શકો, પરિશ્રમ ટ્રેકટર મોડીફિકેશન. જે કોઈ ભાઈઓને sound system, Punjabi hood, accessories જે કંઈ જોઈએ એ હોલસેલ ભાવમાં, રિટેલમાં મળી જશે. ફૂલ સ્ટોક આપણી પાસે છે. આ સાઉન્ડ સિસ્ટમ છે, સાઈડ બોક્સ. એટલે જે કોઈ ભાઈઓને લેવી હોય એ આપણો કોન્ટેક કરે. આ બધી પંજાબી આઈટમ છે. પછી નાના ટ્રેક્ટરો ઓજાર સહિત, જે કોઈ ભાઈઓને જોતા હોય ઓજાર સહિત મળી જશે. આ panjabi hood, પંજાબી હુડનો ફૂલ સ્ટોક છે. આ સાદા કાપડવાળા હુડ પણ આપણી પાસે મળી જશે. આ you pipe, આ મિની ટ્રેક્ટરના હુડ, આ મોટા ટ્રેક્ટરના હુડ, જે કોઈ વસ્તુ જોતી હોય હોલસેલમાં મળી જશે. જે કોઈ દુકાન ભાઈઓને નાખતા હોય એના માટે ખેતી ઓજાર પણ તમને મળી જશે, નાના ટ્રેક્ટરો પણ મળી જશે. Sound system, Punjabi hood, accessories, totally વસ્તુ તમને મળી જશે. આપણી ચેનલ છે પરિશ્રમ ટ્રેક્ટર મોડીફિકેશન, ઇન્સ્ટાગ્રામમાં છે પરિશ્રમ ટ્રેક્ટર મોડીફિકેશન. તો આપણો સંપર્ક કરો, ચેનલને ફોલો કરો, યુટ્યુબમાં આપણી ચેનલને subscribe કરજો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો, લાઇક કરજો, શેર કરજો. બધી આઈટમ તમને મળી જશે. નાના ટ્રેક્ટરની સાઉન્ડ સિસ્ટમ, મોટા ટ્રેક્ટરની sound system, full stock, home થિયેટરો, બાસ ટ્યુબ, બમ્ફરો, જે કાંઈ પણ જોઈએ તે બધી વસ્તુ મળી જશે. ગામ સરાડીયા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. પરિશ્રમ ટ્રેક્ટર મોડીફિકેશન, પરિશ્રમ ટ્રેક્ટર મોડીફિકેશન. તો લેવા માટે અમારો સંપર્ક કરો. પરિશ્રમ ટ્રેક્ટર મોડીફિકેશન, rajredio ની બેસ્ટ સાઉન્ડ સિસ્ટમ મળી જશે તમને. આગળ પાછળ લાઇટિંગવાળી, જ્યાં પાછળ લાઇટિંગવાળી, પંજાબી સાયલેન્સરો, હોમ થિયેટરો, ઢોર માટેના ગાદલા, જે કાંઈ પણ જોઈએ જે ખેડૂત મિત્રોને હોલસેલમાં મળી જશે. દુકાનવાળા ભાઈઓને જોતી હોય sound system, Punjabi hood, accessories, તો લેવા માટે અમારો સંપર્ક કરો.
Parishram tractor મોડીફિકેશન, panjabi hood, sound system, accessories wholesale તેમજ રિટેલરમાં મળી જશે. તો આજે જ અમારો સંપર્ક કરો અને આપણી ચેનલને subscribe કરવાનું ભૂલતા નહીં, પરિશ્રમ ટ્રેક્ટર મોડીફિકેશન. અને ઇન્સ્ટાગ્રામમાં પણ પેજને ફોલો કરી આવજો, પરિશ્રમ ટ્રેક્ટર મોડીફિકેશન. જે ભાઈઓને હોલસેલમાં જોતો હોય મળી જશે એકદમ વ્યાજબી ભાવે. Punjabi hood, accessories, sound system બધું ફૂલ સ્ટોક છે. તો આજે જ મુલાકાત કરો અમારી પરિશ્રમ ટ્રેક્ટર મોડીફિકેશન. આ ખેતી ઓજાર છે. જે કોઈ ભાઈઓને tractor લેવા હોય, આ ટ્રેક્ટરો છે. જે કોઈ ભાઈઓને જોઈએ તે અમારો સંપર્ક કરે, પરિશ્રમ ટ્રેક્ટર મોડીફિકેશન. મોબાઈલ નંબર છે 9737522722 અને 9737522422. પરિશ્રમ ટ્રેક્ટર મોડીફિકેશન. આપણી ચેનલને subscribe કરજો, શેર કરજો, લાઈક કરજો. આ બધી આઈટમ આપ જોઈ શકો છો. આ નાના spikar બોલેરો માટે છે, આ ટ્રેક્ટરો માટે છે, આ દુકાનોમાં વગાડવા માટેના હોમ થિયેટરો છે, આ બારના ડબલના spikar છે, આ પંજાબી આઈટમ છે બધી. આજે જ અમારો સંપર્ક કરો, પરિશ્રમ ટ્રેક્ટર મોડીફિકેશન, સરાડીયા. આ જુનાગઢ પોરબંદર હાઈવે છે, ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની સામે પરિશ્રમ ટ્રેક્ટર મોડીફિકેશન. આ ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ છે. આ જુનાગઢ પોરબંદર હાઈવે છે, એ રોડ ઉપર જ છે પરિશ્રમ ટ્રેક્ટર મોડીફિકેશન. આજે જ મુલાકાત કરો પરિશ્રમ ટ્રેક્ટર મોડિફિકેશનની. આપણી ચેનલને ભૂલતા નહીં, subscribe કરો, શેર કરો, લાઈક કરો, એટલે બીજા ખેડૂત મિત્રોને લાભ મળે એનો. એકદમ વ્યાજબી ભાવે મળી જશે તમને. ધન્યવાદ મિત્રો, thank you.